નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનું રેકોર્ડ સ્તરે મોંઘું, કોણ છે જવાબદાર? સોનાની કિંમતોમાં વધારો શેના કારણે થઈ રહ્યો છે? કારણ કે સૌથી લોકો સવાલ કરી રહ્યા છે કે સોનું તો ખરીદવું છે, પરંતુ સોનાના ભાવ જે છે એ સતત વધી રહ્યા છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, સોનું ખરીદવું એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે આગામી દિવસોમાં સોનું ક્યારે સસ્તું થશે? કારણ કે લોકો જે છે એ સતત સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે, કારણ કે આગામી દિવસોમાં હવે દિવાળી, દિવાળી બાદ વાત કરીએ તો મિત્રો બે હજાર છવ્વીસની અંદર લગ્નગાળાની પણ સિઝન શરૂ થઈ રહી છે અને આવા તહેવારોમાં સૌથી વધારે લોકો સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો સંપૂર્ણ માહિતીની અપડેટ આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો સૌપ્રથમ તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો ઘણા બધા લોકો અત્યારે કહી રહ્યા છે કે જે લોકોએ થોડા મહિના પહેલા સોનાના દાગીના ખરીદી લીધા છે એ લોકોને મનમાં એમ થતું હશે કે જો કદાચ આપણે સોનું વધારે ખરીદી લીધું હોત તો સારું હતું. કારણ કે હાલ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે ને જે લોકો સોનું ખરીદી શક્યા નથી તેઓ પૂછી રહ્યા છે કે શું આ ભાવ આવી જ રીતે વધતા રહેશે કે પછી સોનાની કિંમતોમાં ઘટાડો થશે? તો મિત્રો, સોનાની કિંમતોમાં કયા કારણોથી વધારો થતો હોય છે અને કયા કારણોથી ઘટાડો થતો હોય છે જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની અંદર આગળ ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની માહિતી મેળવી લઈએ તો મિત્રો, આજે પણ બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં વધારો નોંધાયો છે. એક તોલા સોનાની કિંમતોમાં સો રૂપિયા સુધીનો વધારો. ત્યારે આજે બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું અગિયાર હજાર આઠસો ને સાસઠમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ અઢાર હજાર છસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ છ્યાસી હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આજે વધીને બાર હજાર નવસો ને પિસ્તાલીસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ઓગણત્રીસ હજાર ચારસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું બાર લાખ ચોરાણું હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાએ તો તમામ રેકોર્ડ તોડી દીધા છે ને સોનું જે છે એ ભયંકર મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીમાં એક ગ્રામ ચાંદી એકસો ને નેવુંમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર નવસો ને એકમાં, જ્યારે સો ગ્રામ ઓગણીસ હજાર દસમાં અને એક કિલો એક લાખ નેવું હજાર સો રૂપિયામાં જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ખાસ કરીને આગામી દિવસોમાં ચાંદીની કિંમતોમાં ભારે ઉછાળો જોવા મળી શકે છે અને આ ચાંદી જે છે એ બે લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરે તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે.
તો સોનાના ભાવની વાત કરીએ તો હાલ તો સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે ને જેની માંગની વાત કરીએ તો ટૂંક જ સમયમાં સોનાની માંગમાં જેની માંગ ઘટે તેવા કોઈ પણ સંકેતો નથી જોવા મળી રહ્યા. તો શું સોનાની માંગ ખરેખર વધી છે? તો શું આની પાછળ કોઈ બીજું કારણ હોઈ શકે? તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અત્યારે મળતી માહિતી અનુસાર વિશ્વભરની સેન્ટ્રલ બેંકો તેમના સોનાના ભંડારમાં વધારો કરી રહી છે અને વૈશ્વિક ગોલ્ડ લોન અત્યારે ખૂબ જ વધી રહી છે, જેના કારણે સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, ગોલ્ડ ઇફેક્ટ છે શું? જેની વાત કરીએ તો ગોલ્ડ ઇફેક્ટને ડિજિટલ ગોલ્ડ પણ કહી શકાય છે અને ગોલ્ડ ઈટીએફ એની વાત કરીએ તો મિત્રો, નવ્વાણું પોઈન્ટ પાંચ ટકા શુદ્ધ સોનાની કિંમત પર નજર રાખે છે અને દરેક યુનિટની કિંમત લગભગ એક ગ્રામ સોના જેટલી હોય છે. તેનું ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જેનું શેર બજારમાં ટ્રેડિંગ થઈ શકે છે અને શેર બજારના રોકાણકારો જે છે એ હાલ સતત મોટા પાયે સોનાની ખરીદી કરી રહ્યા છે, કારણ કે રોકાણકારો જે છે એ શેર માર્કેટ છોડીને સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે અને સોનાની માંગ જે છે એ દિવસે ને દિવસે વધતી પણ જોવા મળી રહી છે. તો મિત્રો, વાત કરીએ તો માત્ર ભારતમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં સામાન્ય રોકાણકારો જે છે એ ઈટીએફ દ્વારા સોનામાં રોકાણ કરી રહ્યા છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, દિવાળી સુધીમાં સોનાની કિંમતોમાં કોઈ ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. જેની સાથે વાત કરીએ આગામી દિવસોના ટાર્ગેટની, તો મિત્રો, આગામી દિવસોમાં સોના ચાંદીના દાગીના જેમ કે લોકો જે છે એ સૌથી વધારે સોનાની ખરીદી કરતા હોય છે, કારણ કે હવે લગ્નગાળો પણ આવી રહ્યો છે અને સંબંધ સાચવવા માટે લોકો સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો શું સોનું તો ખરેખર મોંઘું થઈ રહ્યું છે, તો સોનું લગ્ન માટે ખરીદી લેવું જોઈએ? તો હવે સોનું ખરીદવા વાળા ગ્રાહકો માટે આવી ગયા છે મહત્વના સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો મિત્રો, હવે જો આગામી દિવસોમાં શેર માર્કેટમાં તેજી જોવા મળે, યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે અને સોનાની માંગમાં ઘટાડો જોવા મળે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, રોકાણકારોએ સોનાની ખરીદી કરી લીધી છે, જેને વહેંચી નાખવામાં આવે તો આગામી દિવસોમાં સોનું સસ્તું થઈ શકે છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, તહેવારોની સિઝનમાં બધા જ સોનું ખરીદવા માટે લાઈનમાં ઊભા છે, પરંતુ હવે સમય બદલાઈ ચૂક્યો છે. સોનામાં રોકાણ કરવા માટે હવે ઘરેણાં ખરીદવાની જરૂર નથી રહી, કારણ કે હવે વાત કરીએ તો સૌથી વધારે લોકો ડિજિટલ ગોલ્ડની ખરીદી કરી રહ્યા છે અને ડિજિટલ ગોલ્ડના પ્લેટફોર્મ દ્વારા લોકો જે છે એ સરળતાથી સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે, જેના કારણે સોનું ખરીદવું એ ખૂબ જ મુશ્કેલ બનતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, છેલ્લા થોડા જ મહિનાથી ચાંદીની કિંમતોમાં ભારે ઉછાળો જોવા મળી રહ્યો છે અને ચાંદી જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો હવે એમ શકાય કે સોના ચાંદીએ મોટો ઇતિહાસ રચાવી દીધો છે. ને ભારતીય બજારની વાત કરીએ તો મિત્રો, ભારતીય બજારમાં ઓક્ટોબર મહિનામાં સોના ચાંદીની કિંમતોએ તમામ રેકોર્ડ તોડી અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતું જ જોવા મળી રહ્યું છે. તો હવે સોનાનું સ્તર તો મિત્રો વધી રહ્યું છે ને આજ સવારના વાત કરીએ તો ટ્રેડિંગની શરૂઆતમાં જ સોનાના ભાવ જે છે એ લગભગ ઉછળતા જોવા મળી રહ્યા છે. અને દિવસ દરમિયાનની વાત કરીએ તો મિત્રો દિવસ દરમિયાન સોના ચાંદી જે છે રેકોર્ડ ઊંચાઈએ પહોંચતા પણ જોવા મળી રહ્યા છે. તો સોનાને હંમેશા હવે ક્યારે ખરીદવું જોઈએ જેની વાત કરીએ તો હાલ અત્યારે બાવીસ કેરેટ સોનું ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો સસ્તું સોનું ખરીદવા માટે અઢાર કેરેટ અને નવ કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે. કારણ કે બાવીસ કેરેટ સોનાની તુલનામાં અઢાર કેરેટ સોનું જે છે એ સસ્તું જોવા મળતું હોય છે. અને જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને નિષ્ણાંતોના મતે વાત કરીએ તો મિત્રો સોનાના ભાવમાં આ વખતે હજુ પણ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પરિબળો જવાબદાર છે અને વૈશ્વિક તણાવ, અમેરિકી ફેડ રિઝર્વની નીતિ, કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ખરીદી અને ત્યોહારોની માંગ, જેની સાથે શેર માર્કેટમાં ઘટાડો, આવી જ રીતે સોનાની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે, જેના કારણે સોનું જે છે એ સતત વધતું પણ જોવા મળી રહ્યું છે. તો હવે આગામી દિવસોમાં હાલ સોનું સસ્તું થાય તેવા કોઈ પણ પરિબળો નથી જોવા મળી રહ્યા. તો જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી દિવસોમાં રાહ જોવી જોઈએ કે પછી સોનું ખરીદી લેવું જોઈએ, જેની સંપૂર્ણ માહિતી આપણે એનાલિસિસ કરી અને નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું, જેની સાથે ચર્ચા કરીશું કે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનામાં કેટલી શુદ્ધતા હોય છે, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી.